એ સભાવાળો, એ આખી સભાને ખમા, એવો હું આ ખુદના લોઠોની જોત માતા ખૂબ ખમા બોલું છું. આ વેળાએ મારા ભગવાન ખૂબ આશી આલી રહ્યા છે. આ દીવાનો ભગવાન હાજર છે એવું મારા શોધના ભગવાન બોલે છે. આ ચેહરભાઈના દીવો હાજર છે એવું મારા રોમ બોલે છે. સભાવાળો, પંચવાળો, આ વેળાએ મુરલીલા ભવાની ભક્તિની દેવી ખમા બોલું છું. આલો ખમા કહું છું ભાઈ. આ વેળાએ તમારા રોમ ભેગા છે એવો હું ખોદના લોઠોની જોત ખમા બોલું છું ભાઈ. એ જાગરિયા વગાડીએ.
એ અણહાર મળ્યા બાના તું આઈ નથી. અણહાર મળ્યા બાના તું આઈ નથી. રોમના ચોપડે વેળા લખાઈ નથી. કાલે એવું ના કહેતી મેં બોલાઈ નથી.
એ સભાવાળો હવની જય. ઓના મોઢવે મજા, ઓના ફૂલે મજા એવું મારા રોમ બોલે છે. પોચે હખોના મજા એવું મારા પ્રભુ બોલે છે. સભાવાળો જેટલું વાપર્યું છે આ મારો ભગવાન આલ્યા વગર નહીં રહે એવું મારા રોમ બોલે છે. નાગજી દેહી આ માતા બોલીજી. એ સભાવાળો તારી તારી સોમ દેવીના ના ભેગી થવું તો મારા શોધના ભગવાન છે ભાઈ. ભાઈ હાલો મજા એવું મારા રોમ બોલે છે ભાઈ. એ સભાવાળો હવની છે.
એ તારું મારું નહીં આપણું કહેવાય, મગજે વાળો મનખો ભેળું જ રેવાય. તારું મારું નહીં આપણું કહેવાય, મગજે વાળો મનખો ઈમો ભેળું જ રેવાય. અણહાર મળ્યા બાના તું આઈ નથી, રોમના ચોપડે વેળા લખાઈ નથી. કાલે એવું ના કહેતી મેં બોલાઈ નથી.
હે ભાઈ ખમા મજા, એવા મારા વિહત કાળકાના રોમ ખમા કી છે. એ રબારીઓ ખમા, આ મારા પ્રભુ કી છે ભાઈ. એ આ લેબો જસીરી છે, આ હોનાનો મોઢો બધી કાઢ્યો આજ. મારો રોમ જબરો છે, મારો કાળકા વિહતનો પ્રભુ ખમા કયો. એ રબારીઓ ખમા, આ મારા ભગવાનના ગૌ ગજરે ખમા એવું મારો પ્રભુ બોલે છે. એ હું વિહત ખમા બોલું છું. રબારીઓ ખમા તમને, આવું મારો રામ બોલે છે. ખૂબ ખમા બળદેવ, મારો ભગવાન જીવા ખમા, મારો પ્રભુ ખૂબ કહે છે. કલ્યાણ ભુવા ખમા, આવું મારો ભગવાન કહે છે. મારો વિહત કાળકાનો ભગવાન ખમા કહી રહ્યો છે. શહેરભાઈ ખમા કહી રહી છે અને આ મોડવા બધ્યા જાય છે. તે રબારીઓ જોડંગના રબારીઓ ખમા એવું બોલું છું. મારા વિહેતના રોમ ખમા કે ભાઈ, તમારા ભગવાન તમારી પુનઈ આવે છે. આ પુનઈના મોડવા બંધાઈ ગયા છે. આવું બોલું છું. મારા પ્રભુ ખમા ખમન ખમા કીશે. લ્યો હમણે ખમાન મજા. જય માતાજી.
મારી જગડું શ્યામણિયાનો નાવડો તારનારી ઓ શિકોતરાઓ.
હાલો મજા. એવું આ વેળાએ હું આખો જ ના લોઢોની બે ચરી શકો તો દરેકની જય બોલું છું. પણ આ રહોળે મજા, આ ફૂલે મજા. નાગજી ભુવા, આ તો લેબો ટકુ ટકુ હસી છે એવું મારા શિકોતરના ભગવાન બોલી રહેશે, એવું મારા રોમ બોલી રહેશે. આ ગોમ ગોદરે મજા, ગોમ ધારાભાઈ મજા, એવું મારા શિવજી બોલી રહેશે. હું જોગીની શિકોતર દરેકની જય બોલું છું. બહેના રૂઠના દરેકની જય, જેવું મારો ભગવાન બોલી રહેશે. ડોલી હજાર હું જોગીની શિકોતર આવી.
પહોંચે આખો ને મજા, ઉઠનાર બહેનાર દરેકની જય. ઓના ફૂલે નકરા અબીલ ગલાલ કંકુ કેસર એવું મારા રામ બોલી રહ્યા છે. ઓના ભોણે પિયાલે મજા, ઓના રહોળે મજા. મારી ગાય કુવાસીની જય. જે જે ઓરતો કરી બેઠા છો નાગજી ભુવા, આ લેબો ચેહરના ભગવાન, એનો સમય એની વેળા અને પડવાના બંધુ નહીં, પણ આ લેબોના ભગવાન આ ફૂલ આલ્યો છે, પણ તમને ખબર પડશે કે લેબો હસીજી એવું મારા શિકોતરના રામ બોલી રહ્યા છે. એવું હું લોઢોની દેવી દરેકની જય બોલું છું. લા ભાઈ આવની જય.
કે આવો આવો મારા ધોળી ધજા કાબરા ઘોડા પિતળિયા પલોણ વાળા, મારું શેણું જનાટ મારી આના મળનારું ગોગાયાવો. મારા રેશમી રેજો વાળા વેહર ભોયરો વાળા કલ્પેશ ગોગા. એ જમણા પેર ખારોડ મારા કુંડાલી ધોળા મળનાર ગોગાયાવો.
એ સભારો દરેકની જય. આ વેળાએ ચોઘડીએ હું સેણુદના તમારિયાનો રોમ દરેકની જય કુસુ નાગજી ભુવા. એ આલો મજા, જોણકના રબારીઓ મજા, ગોમો ગોમોના રબારીઓ મજા. એ સભાવારો મારા લેબોજના મુઘા મહેમાનો ભાઈ, એ મુસણુજના તમારિયાનો રોમસો. એ સભારો મજા, નાગજી ભુવા મજા, એવું હું તારા મોમાનો ગોગો મજા કુસુભાઈ. આ વેળાએ ચોઘડીએ હું સણું કુકવાય મધ્યાળું કરનારો રોમ ખમા કુસુ. મારી સભાના મજા હું મારા ગોગાનો ભગવાન કેસો, આના ફૂલે મજા, આ ગોમ ગોદરે મજા હું મારા ગોગાનો ભગવાન કેસો ભાઈ. એવું હું સણું જાયમલ નાથુની મારા કુસુભાઈ. લો સભારો દરેકની જય, હું મારા ગોગાનો ભગવાન કેસો ભાઈ.
નો મોરાશો રે ગોગા, નો મોરાશો, નો મોરાશો ચેહરભાઈ, નો મોરાશો. જોઈણગના આલનો નો મોરાશો.
મજા મજા. હું શ્યાણની માતા લે બહુ હું મજા ખમાન મજા કહું. સમાવડો મજા મજા. સભાના મજા બોલું છું હું, મજા મજા બોલું છું. વેરાઈ માતા સભાવાળો મજા મજા.
રમવાયા રે માં, રમવાયા રમવાયા રે ચિહર, રમવાયા આલની લેબુજમાં રમવાયા.
એ રોણવાની શિકોતર રમવાયાઓ, રોણવાની શિકોતર રમવાયાઓ, ચંદ્રોળાની શિકોતર રમવાયાઓ.
એ નહીં રે મલ તમને, નહીં રે મલ, નહીં રે મલ રે તમને, નહીં રે મલ, વર્ણગ જેવું ગોમ ચેહર નહીં રે મલ.
આ સભાના ખમા નાગજી ભુવા ડેબો દસીની છે, આનંદ કરી છે. રામ મજા મજા મજા. હે રબારીઓ, હું ચંદ્રોડા રણવાની શિકોતર માતા છું. આખી સભાને, સઘળી સભાને મજા કું છું. ભુવાજી, નાગજી ભુવા, આનંદ છે, આનંદ રહે, ખૂબ મજા. વાંચે હાખોને મજા કું છું. હું કરતા હરી વેગડા તમારા લેબો ચેહરભાઈ દેવીઓ હસીની છે, કૈડાની દેવી હસીની છે. આજ તો મજા મજા છે. પોચે હાખરો ખભે ખભા મિલાઈ બેઠા છો, એનું પરમાણ આ લેબો દાનશે ભાઈ. એ હવડી છે.
ચંદ્રુપણાના રંજાની મારી વીરાવશાની ઓઢ્યો ના કુવાડ દિરા. એ મારી પાટણ ખાળ અમર નિશોણ રાખનારી નાગજી બુઆ મારી સોણન શિરા. એ મેઠા ઢગલા મારી શિકોતરાવો.
આખી સભાના ખમા, બૈયો બુનાના ખમા, બળદે ભુવા, ગફુ ભુવા, જીવા હરજી, હું તમારી સભાની માતા છું. કલા ભુવા હવની જય, નાગજી ભુવા ગોગો હવની જય કરી રહ્યો. લેબોતની મધિયારી રમેલમાં આજ તો આનંદ જેવું છે, ખમા છે. નાગજી ભુવા તમારા વાર્તા દેવી પાર પાડી દે એવા મારા શિકોતરના રોમ બોલો છે. તમે આમ તો આજ આભલા જ અડાડી દીધી માતા, અને કાયમ જુગો જુગ માતાજી અમર રાખશે. હવની છે રોમ હવની રાજ રાખશે. બોલો રણછોડ રાયની જય.
મારા ડાપણના દરિયા મારા હૈયાના હારો રોમ
અંતરના ઓરતાયો.
રબારીઓ, આ વેળાએ હું બોકરવાળા ગોગોળની માતા ખમા કરી છું એવું મારો સધીનો ભગવાન ખમા કહેશે. તે ગાય કુવાસી મજા, બાળ ગોપાળે મજા, આ લેબોજના અવસરે મજા, એવું બોકરવાળા ગોગોળની માતા વેળાએ કહું છું ભાઈ. એ આ રમેલ આદરી છે કોનું પરમોણ મારો સધીનો ભગવાન એમ કહેશે નાગજી ભુવા આજથી મોડી મનો મારો ભગવાન ઉજવળ છે એટલું ભૂલે. 15 દાડા બનશી, 15 દાડામાં લેબોજનો ભગવાન કોઈક નવું આદર્શ એવું હું અમીર ભરોસની માતા બોલું ભાઈ. સભાળો દરેકની છે ભાઈ.
તારા રંગના ચડ્યા ચટકાને કોણ તારું ગાયું, તારા રંગના ચડ્યા ચટકા ને કોણ તારું ગાયું, રંગના ચડ્યા ચટકા ને કોણ તારું ગાયું. મારો માઢમો તારો મઢળો લેબજી મો બધું આયું.
બધો ખમા તમારી છેડા ઝૂણેની પહોંચે છે નાખો ને મજા. હું છેડાના નોગોની જહું ખમા કહું.
માતાના જય.
બારીઓ ખમા કીધે ખમા નહીં થાય, પણ જો કદી છેડાય છે નાગજી ભુવા નગલો ગણ્યો છે બોલે આલ્યા બોધના ભેગી થઈ બોલ્યાનું પૂરું ના કરવું તો હું આખ નો ગોનો નિશાનો મેરું ને.
મારું ઘર મેલી કોમ મેલી બીજે ના જવાયું, ઘર મેલી કોમ મેલી બીજે ના જવાયું. લે બોજમાનું પવિત્ર પૈણાયું, એમાં બધું માર આયો આયો.
તારા રંગના ચડ્યા ચટકાને કોણ તાર ગાયું, રંગના ચડ્યા ચટકાને કોણ તાર ગાયું. મારો માઢમો તારો મઢળો લેબજી મો બધું આયું.
એને હારો હારમું છું અને એને મારા હંભારા જો ભેટે.
ના દઉં, મારું નામ જવું નહીં. અરે માર્યો ખમા તમને મોજડાઈના નોગોનો અટાળો તેરું છું.
મારે ચહેરે બનાયું હોનાથી હવાયું, એ મારે લેબો જે બનાયું હોનાથી હવાયું, લેબો જે બનાયું હોનાથી હવાયું, એ લેબોજના દીવામાં બધું મારે આયું.
તારા રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકાને ગોણું તારું ગાયું, મારા જીર્ણ ગમો મઢડો બધું મારે આયું.
મારા ઝેણગમો મઢડો એમાં બધું મારે આયું.